ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પોરબંદર જિલ્લા કોઓર્ડિનેટરની નિમણૂક કરવામાં આવી છે, જેમાં આ સેવાની કમાન નવનિયુક્ત કેતન કોટિયાને સોંપતા યોગ ટ્રેનરોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તાજેતરમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યની રાજધાની ગાંધીનગર ખાતે યોગનું કાર્ય ઘર ઘર સુધી તીવ્ર ગતિથી થાય આ માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અંતર્ગત સમસ્ત ગુજરાતમાં વિવિધ કામગીરી માટેની જવાબદારી નક્કી કરી સેવા સોંપવામાં આવી રહી છે. જે અંતર્ગત પોરબંદર જિલ્લા કોઓર્ડિનેટર તરીકે 25 વર્ષથી યોગ અને સામાજિક ક્ષેત્રે સેવા પ્રદાન કરનાર કેતન કોટિયાને પોરબંદર જિલ્લા કોઓર્ડિનેટરની જવાબદારી ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલજી અને ખાસ ફરજ પરના અધિકારી વિસનસિંહ બી વેદીના વરદ હસ્તે સોંપી આશીર્વાદ આપવામાં આવ્યા હતા. આમ પોરબંદર જિલ્લાના કોઓર્ડિનેટર તરીકે નિમણૂક થતા કેતનભાઈ કોટિયાને સ્ટેટ કોઓર્ડિનેટર અનિલભાઈ ત્રિવેદી અને કચ્છ સૌરાષ્ટ્ર ઝોન કોઓર્ડિનેટર વિજયભાઈ શેઠે પણ આશીર્વાદ સાથે માર્ગદર્શન પ્રદાન કર્યું હતું. કેતનભાઈ કોટિયાની નિમણૂક થતાં પોરબંદરમાં વર્ષોથી યોગ સેવા પ્રદાન કરનાર યોગ ટ્રેનરોમાં ઉત્સાહ અને ખુશીનો માહોલ જોવા મળતો હતો. જિલ્લાના નવનિયુક્ત કોઓર્ડિનેટરનો ઉત્સાહ વધારવા કેતન કોટિયાનું આર્ય સમાજ પોરબંદર અને પોરબંદર યોગ ટ્રેનર પરિવાર વતી હરખભેર સ્વાગત સત્કાર સમારોહ યોજાયો હતો, જેમાં મહેશભાઈ મોતીવરસ, સુનિલભાઈ ડાકી અને અંજલિબેન ગંધ્રોકિયા સહિતના યોગ ટ્રેનર ઉપસ્થિત રહ્યા હતા.